નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ગુજરાત કોંગ્રેસની વાત કરવાના છીએ. આમે આપણે ત્યાં એક કહેવત છે, નબળી ગાયને બગૈયો જાજી. પણ એની વાત કરીએ એ પહેલા પત્રકાર શિરોમણી, જે સંઘ ભાજપના અંતરિયાળ પ્રવાહોમાંથી સમાચાર લઈને આવે છે એવા વરિષ્ઠ પત્રકાર કેપી મલિક આજે એમનું બિગ બ્રેકિંગ જે છે, એમણે જે ટ્વીટ કર્યું છે એ આપણે જરા જોઈ જઈએ. એમણે શીર્ષક આપ્યું છે કે क्या अब शाह भी देंगे मोदी को झटका? कहते हैं कि मुसीबत में परछाई भी साथ छोड़ देती है। अब ये निश्चित है कि संघ ने मोदी से सत्ता का त्रिशूल छीनने का मन बना लिया है। संघ अब इस त्रिशूल के तीनों शूलों, केंद्र की सत्ता, राज्यों की सत्ता और भाजपा पर अपना पूर्ण नियंत्रण करने की दिशा में काम कर रहा है। मोदी और अमित शाह को यह समझ आ गया है कि संघ अब पीछे हटने वाला नहीं है। चर्चा है कि संघ भाजपा अध्यक्ष पद पर संजय जोशी जैसे संजय जोशी जैसे यानी संजय जोशी ही नहीं, संजय जोशी जैसे अपने विश्वस्त को बैठाने की तैयारी में है। संघ को लगातार रिपोर्ट मिल रही है कि अधिकांश संगठन व ने, नेता भी संजय जोशी के पक्ष में हैं। उसके बाद संघ कुछ राज्यों में मुख्यमंत्री बदल सकता है। अंत में प्रधानमंत्री पद पर भी बदलाव हो सकता है। अमित शाह राजनीति के चाणक्य माने जाते हैं। उन्होंने भी भांप लिया है कि ऊंट किस करवट बैठने वाला है। वे समझ गए हैं कि अब मोदी के दिन लद गए हैं। पार्टी और सरकार में कभी भी बड़े बदलाव हो सकते हैं। अतः अमित शाह भी अपने राजनीतिक भविष्य को सुरक्षित करने हेतु मोदी से किनारा कर नए निजाम के अनुसार चलने की तैयारी में है। મારે આના વિશે જરાય વધારે વાત કરવાની જરૂર નથી, પણ નિઝામ બદલાઈ રહ્યો છે એ વાત નિશ્ચિત છે. કોણ આવે છે, કોણ જાય છે એ હવે આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. પણ આજે આપણે જે વાત કરવાની છે આ એપિસોડમાં એ ગુજરાત કોંગ્રેસની વાત કરવાની છે. આમે ગુજરાત કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના એજન્ટોથી ફાટ ફાટ થઈ રહી છે અને જે ત્રણ નેતાઓ જેને ભારતીય જનતા પાર્ટીએ કંઈક અંશે પોતાના તરફ આકર્ષવાની કોશિશ કરી હતી, પોતાના બનાવી લેવાની કોશિશ કરી હતી, એ ત્રણ નેતાઓ એટલે સુખરામ રાઠવા, જે વિધાનસભામાં વિપક્ષના નેતા હતા, એમના વેવાઈ અને બાકીના સગાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા, પણ સુખરામભાઈ તો આજે પણ એમ કહે છે કે હું પણ શૈલજાની જેમ જ છેલ્લા દિવસો છે મારા, એટલે હવે પંચ્યાસી થયા, હવે કેટલું જીવવાનું, અને એ કોંગ્રેસી તરીકે હું મોતને ભેટીશ. પણ શૈલેષ પરમાર આવું કહેવા માટે તૈયાર નથી. શૈલેષ પરમારની આમે છબી ખરડાયેલી છે. સામાન્ય ચર્ચાઓમાં, અંગત ચર્ચાઓમાં શૈલેષ પરમાર એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જાણીતા છે. શૈલેષભાઈને સારું લાગે ખરાબ લાગે એની અમે પરવા કરતા નથી, પણ જે હકીકત છે એ કેવી અને સાચી વાત કઈ વગાડીને કેવી એમાં કશું ખોટું નથી. અને શૈલેષભાઈ વિશેની આ વાત ઘણા બધા કોંગ્રેસી, સિનિયર કોંગ્રેસી નેતાઓએ અમને કરેલી છે, એટલે એ લોકો પણ જાણે છે કે શૈલેષભાઈની નિષ્ઠા એ કોંગ્રેસમાં છે, રાહુલ ગાંધીમાં છે કે અન્યત્ર છે. કોશિશ તો એ કરી રહ્યા છે, રાહુલ ગાંધી જ્યારે આવે ત્યારે એમને પડખે એ ચડી જતા હોય છે, પણ આપણે આજે જેની વાત કરવાના છીએ એમાં એમનો ખેલ આપણે જાણી લેવાનો છે. સીજે ચાવડા, હું હંમેશા કહેતો રહ્યો છું કે સીજે ચાવડા એ કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે પણ, વિપક્ષમાં હતા ત્યારે પણ એ કોઈ મિનિસ્ટરથી કમ નહોતા. આ હું હંમેશા કહેતો રહ્યો છું. મને એ માણસ ગમે છે, અભ્યાસી માણસ છે. તરફેણમાં કે વિરોધમાં બોલવાનું હોય ત્યારે એ અભ્યાસપૂર્ણ રીતે બોલે છે, કારણ કે એ ડેપ્યુટી કલેક્ટર રહ્યો છે. શંકરસિંહ વાઘેલાના સેક્રેટરી તરીકે પણ એને કામ કર્યું છે અને મને લાગે છે કે શંકરસિંહ વાઘેલા આ વેટરનરી ડોક્ટરને રાજકારણમાં લઈ આવ્યા અને એ કોંગ્રેસમાં બધા જ હોદ્દાઓ ભોગવી ચૂક્યા એમ કહીએ તો ચાલે. અને હવે ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી પદની લાયમાં કદાચ એ ગયા અને અર્જુન મોઢવાડિયાની જેમ એમના માટે પણ પેલું ગાજર હજુ લટકી રહ્યું છે. સત્યાવીસ સભ્યો ગુજરાતની અંદર પ્રધાનમંડળના થઈ શકે.
અત્યારે સત્તર સભ્યો છે મુખ્યમંત્રી સહિતના, અને એમાં એક્સપાન્શન ક્યારે થાય છે એની પ્રતીક્ષા ઘણા બધા કરી રહ્યા છે. જૂના જોગીઓ એમને કોરાણે મૂકીને ભાઈ બાવળિયા જેવાને, ભાઈ જયેશ રાદડિયા જેવાને, ભાઈ જવાહર ચાવડા જેવાને જે કોંગ્રેસમાંથી આયાત કરાયા હતા એમને મંત્રી પદા અપાયા. અને હવે જો જૂના જોગીઓને અવગણવામાં આવે તો દિલ્હીમાં જે પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ રહી છે, નાગપુરમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, એ સંજોગોની અંદર ગુજરાતમાં ભલે એકસો ને બ્યાસી માંથી એકસો ને છપ્પન બેઠકો ભારતીય જનતા પાર્ટી ગઈ વિધાનસભાની ચૂંટણીમાં જીતી હોય અને એના પછી પણ કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય, તો છતાં ભડકો થવાની પૂરેપૂરી શક્યતા છે. ભૂપેન્દ્રભાઈ સૌજન્યશીલ માણસ છે મુખ્યમંત્રી તરીકે, પણ મુખ્યમંત્રી એ રૂટલેસ છે. એને નરેન્દ્ર મોદી ભલે લોકપ્રિય નેતા, પ્રજાવત્સલ નેતા ને બધું એવા બધા જે કઈ વિશેષણો આપે, પણ એમની કોઈ એવી અપીલ નથી. કારણ કે અત્યારે જે જે લોકો છે મોટા ભાગના બિલ્ડરો છે અને મોટા ભાગના બારમું પાસ છે, કેટલાક તો આઠમું પાસ છે કે નવમું પાસ છે, પણ એમની લાયકાત એ નરેન્દ્ર મોદીના લાડકા હોવાની છે અથવા અમિત શાહના લાડકા હોવાની છે, અને એટલા માટે એ મંત્રી પદ ધરાવે છે. પણ કોંગ્રેસમાંથી જે લોકો ગયા છે એમાં ખાસ કરીને પોરબંદરના અર્જુન મોઢવાડિયા, જેમને પહેલી મુદતમાં જ ધારાસભ્ય થયા કે તરત જ એમને કેવા કેવા હોદ્દાઓ મળ્યા હતા એ પણ એમને ખ્યાલ હશે. એ કેમ ગયા, એમના સ્વાર્થે ગયા એ આપણે જાણીએ છીએ. ભાઈ સીજે ચાવડા મંત્રી પદની લાઈમાં કદાચ ગયા અને આ બંને જણાને મંત્રી પદની ગાજર લટકાવ્યું છે, એ દ્રાક્ષ ક્યારે પડે છે એની પ્રતીક્ષા છે. પણ મારે જે વાત કરવી છે એ આ ત્રણ કોંગ્રેસી નેતાઓની, જેમની પાસે કોઈ આધાર ના હોય, જેમની પાસે કોઈ પુરાવા ન હોય અને જે લોકો માત્ર અખબારોના અહેવાલોને આધારે પ્રેસ કોન્ફરન્સ લઈને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે પાંચસો કરોડના ભ્રષ્ટાચારની વાતો કરે તો પછી એમણે ઊંધું ગાલીને માફી માંગવી પડે. આ રાહુલ ગાંધી એ ગુજરાતમાં જીતવાની હોશ ધરાવે છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહને હરાવવાની હોશ ધરાવે છે, પણ અહીંયા સુખરામ રાઠવાઓ છે, અહીંયા શૈલેષ પરમારો છે, અહીંયા સીજે ચાવડાઓ છે, જેમને કારણે રાહુલ ગાંધી ગમે તેટલી મહેનત કરે છતાં અહીંની કોંગ્રેસ ખાડે જવાની છે. અહીંયા ત્રીસ ત્રીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છતાં કોંગ્રેસ વાળાઓને લાજ નથી આવતી. અને જગદીશ ઠાકોર અને રઘુ શર્માએ જે ધંધા કર્યા ગઈ વિધાનસભાની ચૂંટણીમાં, એને પરિણામે તો કોંગ્રેસ તળિયે બેસી ગઈ. સામાન્ય રીતે કોંગ્રેસ ન રમે તો પણ સાહીઠ થી સિત્તેર બેઠકો ઉપર તો જીતી શકે, પણ જ્યારે સોદાબાજી થતી હોય, જ્યારે ધંધો થતો હોય, જ્યારે ટિકિટો વેચાતી હોય, જ્યારે છે ને હારે એવા ઉમેદવારો મૂકવા માટેના ખેલ થતા હોય, સેટિંગ થતા હોય, ભારતીય જનતા પાર્ટી સાથેની ગોઠવણો થતી હોય, ત્યારે કોંગ્રેસનું ધનોત પનોત નીકળી જાય એ સ્વાભાવિક છે. અમે કહીએ છીએ કે આખા દેશના બીજા રાજ્યોની અંદર કોંગ્રેસ સત્તામાં આવે, પણ ગુજરાતમાં કોંગ્રેસ વાળાઓને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી પરિસ્થિતિ છે. અને શાને માટે કોંગ્રેસ નો ઝંડો છે ને લઈને ફરે છે એ જ સમજાતું નથી. અને સાચું કહું તો સુખરામ રાઠવા એમણે તે દિવસે અમને માફી માફીનામું લખ્યાની વાત અથવા એના ઉપર સહી કર્યાની વાત એમણે અમને કરી નહોતી. એ દિવસે એમણે કહ્યું કે અમારી પાસે માફીનામું લખાવવું હતું. પછી ગઈકાલે મારી એમની જ્યારે એમની સાથે જ્યારે વાત થઈ ત્યારે એમણે કહ્યું કે કોઈ કાગળ લઈને સીજે ચાવડા આવ્યા અને કે આમાં સહી કરો. સીજે ચાવડા ભાજપનો માણસ છે અને એણે કહ્યું ત્યાં સહી કરી દીધી એટલે સમાધાન થઈ જાય. એનો અર્થ બહુ સ્પષ્ટ થયો કે સુખરામ રાઠવા પણ ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે. ભલે એ કહેતા હોય કે કોંગ્રેસી છે, મારી સાથે બહુ સૌજન્યશીલ રીતે વાત કરે છે. વિધાનસભામાં વિપક્ષના નેતા હતા, પણ વિપક્ષનો નેતા એ માત્ર બાલિશ હોય એવું તો મેં પહેલી વાર જોયું. વિપક્ષનો ઉપનેતા બાલિશ હોય એ પહેલી વાર જોયું. વિપક્ષનો દંડક બાલિશ હોય એ પહેલી વાર જોયું. આ બાલિશતા એમણે અખબારોના અહેવાલોને આધારે ભાઈ શ્રી વિજય રૂપાણી એની સામે આક્ષેપો કરીને કર્યું. તાકાત હોય એમનામાં તો વિજય રૂપાણીની સામે એમણે ખટલા માંડવા જોઈતા હતા. બધા જ અખબારોએ, ટીવી ચેનલોએ વિજય રૂપાણીના કૌભાંડોની વાત લખી છે અને વિજય રૂપાણીમાં એ તાકાત નથી કે એ અખબારો અથવા એ ટીવી ચેનલો ઉપર એ છે ને ડેફેમેશન ફાઇલ કરે. પણ આ મળતિયાઓની વિરુદ્ધમાં એણે ડેફેમેશન ફાઇલ કર્યું અને આ મળતિયાઓએ માફીનામું લખી આપ્યું અને એ લોકોએ પાણીમાં બેસી જવાનું નક્કી કર્યું. હું તો એવું માનું છું કે રાહુલ ગાંધીએ જો ગુજરાતમાં જીતવું હોય તો આવા લોકોને પક્ષમાંથી કાઢી મૂકવા જોઈએ. હું કદીર પીરઝાદા જેવા લોકોને પક્ષમાંથી કાઢી મૂકવા જોઈએ એમ જ્યારે કહેતો હોઉં છું. હજુ સુરતમાં જે કોંગ્રેસમાં બચાતા એ પટેલો હવે રાજીનામા આપવા માંડ્યા છે કદીર પીરઝાદાના નિવેદનને કારણે. અગિયાર ટકા પટેલો એની પાછળ હું કામ દોડો છો એમ એ જો કોંગ્રેસના મંચ ઉપરથી બોલતો હોય અને એની પોતાની હેસિયત ના હોય પાલિકાની ચૂંટણીથી આગળ વધવાની, અને છતાં એ વર્કિંગ પ્રેસિડેન્ટ થતો હોય અને બીજી કોમ્યુનિટીની વિરુદ્ધમાં એ વાત કરતો હોય, તો એવા માણસને કોંગ્રેસ શું કામ સંઘરી રહી છે એ સમજાતું નથી. શક્તિસિંહ ગોહિલ જે પોતે જીતી શકતા નથી, જે રાજ્યસભે બેઠા છે અને રાજ્યસભામાં છવ્વીસની છવ્વીસમાં એ ચૂંટણી એમની એમની જે મુદત છે એ પૂરી થઈ જાય પછી શું કરશે? એના માટે હરિયાણા જવું હતું, પ્રભારી થવું હતું અને પ્રભારી પદ એમને મળ્યું નહીં, અને નહીં તો ત્યાંથી છે ને હરિયાણામાં કોંગ્રેસ જીતી રહી હતી એટલા માટે ત્યાંથી છે ને રાજ્યસભામાં એ જઈ શક્યા હોત એવી એમની ગણતરી હતી. કોંગ્રેસના તમામ પ્રવક્તાઓ રોજે રોજ પ્રેસ કોન્ફરન્સ લે છે, પણ પ્રજાની વચ્ચે કોણ જાય છે? પ્રજાની વચ્ચે ત્રણ જણાને મેં જોયા, લાલ, બાલ અને પાલ. એ સિવાય અમિત ચાવડાને જોયા. લાલજી દેસાઈ, પાલ આંબલિયા અને જિગ્નેશ મેવાણી, આ ત્રણ જણા એ રાજકોટના અગ્નિકાંડને માટે એના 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 જે અસરગ્રસ્તો હતા, પીડિતો હતા, એમના પડખે રહીને એમણે જનજાગરણ કર્યું, લોકોની વચ્ચે જઈને એમણે કામ કર્યું. અમિત ચાવડા એ લોકોની વચ્ચે જાય છે, ગેનીબેન ઠાકોર લોકોની વચ્ચે જાય છે, બાકીના બધા રાજીવ ગાંધી ભવનની અંદર પ્રેસ કોન્ફરન્સો કરે છે, એર કન્ડિશન કેબિનોમાં બેસીને પ્રેસ કોન્ફરન્સો કરે છે, રોજે રોજ પ્રેસ કોન્ફરન્સો કરે છે. મને લાગે છે રાહુલ ગાંધી આખી ટીમ બદલી નાખવાની જરૂર છે. અને કેટલાક તો એવા ઉંબાડિયા કરે છે, અમને લોકોને જણાવે છે કે કોંગ્રેસની વિરુદ્ધમાં શું કરી શકાય એમ છે, કોંગ્રેસમાં શું ચાલી રહ્યું છે અંદર ખાનેથી, તો પછી તમારી પાર્ટી એ કઈ રીતે આગળ આવી શકે? અને એટલા માટે જ હું કહું છું કે રાહુલ ગાંધીને આ જો વાત સમજાતી ન હોય તો ગુજરાતનું એને નહીં નાખવું જોઈએ. જે ગુજરાત એમના દાદાશ્રી, એમનું ગુજરાત, ફિરોઝ ગાંધીનું ગુજરાત, ભરૂચના વતની, પારસીવાડના વતની એ ફિરોઝ ગાંધી, એનું ગુજરાત, ત્યાં આગળ કોંગ્રેસની આ અવસ્થા. સરદાર સાહેબ અને ગાંધીજીના આદર્શોની વાત તો બહુ મોટી છે, અને સરદાર સાહેબ અને ગાંધીના આદર્શોની વાત લઈને કેટલા કોંગ્રેસીઓ ચાલે છે, એમનો ધંધો ચાલે છે. પાછા ઘણી બધી જે વાતો કરે છે, જે આદર્શો અને નીતિ મૂલ્યોની પ્રેસ કોન્ફરન્સો ભરે છે, એ લોકો મને લાગે છે કે કોંગ્રેસની અંદર રહીને કોંગ્રેસની ગોર ખોદનારાઓ છે એવું હું બહુ પ્રામાણિકપણે માનું છું. અને એવા લોકોને મને લાગે છે કે જો રાહુલ ગાંધી અને એની ટીમ એ જો ન ઓળખતી હોય તો મને લાગે છે કે એમણે ગુજરાત કોંગ્રેસ ક્યારે ઉપર આવે એવું એમણે છોડી દીધું છે, વિચારવાનું જ છોડી દીધું છે એવું હું માનું છું. પણ આજે મેં આ વાત એટલા માટે કરી છે કે આ લોકોએ એમની પાસે પુરાવા ન હોવા છતાં, લડવાની તૈયારી ન હોવા છતાં, અખબારોના અહેવાલો કે ટીવીના અહેવાલોને આધારે વિજય રૂપાણીની વિરુદ્ધમાં જે આક્ષેપો કર્યા હતા, હું એમ નથી કહેતો કે વિજય રૂપાણી શુદ્ધ વિશુદ્ધ છે. વિજય રૂપાણી પોતાની જાતને પૂછશે તો પણ એ શુદ્ધ વિશુદ્ધ છે એવું નહીં કહી શકે, કારણ કે નરેન્દ્ર મોદીએ ઓચિંતા એમને કેમ હોદ્દેથી હટાવ્યા એ બહુ જ મહત્વનું છે. એ વાતો હવે આવતા દિવસોમાં નરેન્દ્ર મોદી જો દિલ્હીમાંથી હટશે તો એ બધી વાતો બહાર આવવાની જ છે, કારણ કે સત્ય તો ક્યારેક બહાર આવતું જ હોય છે. અને એટલા માટે હું કહું છું કે કોંગ્રેસના લોકોમાં જો લડવા માટેનું છાણ ન હોય તો એમણે છે ને રાજકારણ છોડી દેવું જોઈએ. ગુજરાતના લોકોએ રાજકારણ, ગુજરાતના કોંગ્રેસીઓએ રાજકારણ છોડી દેવું જોઈએ એવું હું બહુ પ્રામાણિકપણે માનું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય, તમે જો માનતા હોય કે લોકશાહીને જીવિત રાખવા માટે મજબૂત વિપક્ષની જરૂર છે, તો તમારે અમારી આ વાતને લોકો સુધી લઈ જવી જોઈએ, લોકોના પ્રશ્નો ઉઠાવવા જોઈએ અને સત્તા પક્ષ સાથેના મેળાપીપણાવાળાઓને ખુલ્લા પાડવા જોઈએ. એમની સામે પણ છે ને તમારે ધરણા કરવા જોઈએ ગાંધી ચિંધ્યા માર્ગે. હું એમાં બહુ સ્પષ્ટ છું. અને તમને જો આ આપણી યુટ્યુબ ચેનલ એના એપિસોડ જે સત્ય અને તથ્ય પર આધારિત હોય છે એ જો ગમતા હોય તો તમે દેશમાં અને વિદેશમાં જે તમારા મિત્રો રહે છે એ બધા મિત્રોને તમે જરૂર આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે તમે જણાવશો. અને બાકી તો હું તો હંમેશા કહું છું કે બંધારણની રક્ષા અને લોકશાહીની રક્ષા કરવી એ આપણા માટે સૌથી વધારે મહત્વનું કામ છે, તમારા માટે અને મારે.